તો સમાચારોમાં આગળ વાત કરીએ જોખમી એપ વિશે. આજના ટેકનોલોજીના સમયમાં હાલ અનેક જોખમી કે અસંવેદનશીલ એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર પર ઉપલબ્ધ છે. ત્યારે એવા જોખમી કે અસંવેદનશીલ એપ્લિકેશનથી કેવી રીતે બચવું જોઈએ અને કયા એપને તાત્કાલિક પોતાના મોબાઈલ ફોનમાંથી અનઇન્સ્ટોલ કરવું, જુઓ જોખમી એપ્લિકેશન અંગેનો આ વિશેષ અહેવાલ.
આજે આપણા સૌ કોઈની જરૂરિયાત બની ગઈ છે. આજે આપણે આખી દુનિયા સાથે માત્ર એક સ્માર્ટફોનથી જોડાયેલા છીએ. મોબાઈલ ફોનમાં આપણે વિવિધ એપ્લિકેશન દ્વારા વિવિધ વસ્તુઓ કરવા સક્ષમ બન્યા છીએ. વાતચીત માટે ઇન્સ્ટન્ટ મેસેજિંગ એપ્સ છે, જ્યારે અભ્યાસ માટે બીજા ઘણા પ્રકારની એપ્સ છે. ગેમિંગ એપ્સ, બ્યુટિફિકેશન સહિત હાલ હજારો લાખોની સંખ્યામાં એપ્સ ગૂગલ પ્લે પર ઉપલબ્ધ છે. જોવા જઈએ તો આજે દરેક કામ માટે અનેક પ્રકારની એપ્સ પ્લે સ્ટોર પર અવેલેબલ છે. પરંતુ શું તમને ખબર છે કે વર્ષ બે હજાર એકવીસથી બે હજાર ત્રેવીસ સુધી ગૂગલ પ્લે સ્ટોર પર એવી અનેક એપ્સ ઉપલબ્ધ થઈ હતી જે કોઈની ખાનગી માહિતી કે પર્સનલ ડેટા માટે ખૂબ જ જોખમ સમાન છે. હાલના અત્યાધુનિક સમયમાં ફોન વગર કોઈને ચાલે તેવું ભાગ્યે જ બનતું હશે, પરંતુ આ ટેકનોલોજીના સમયમાં અનેક લોકો સાયબર ક્રાઇમની જાળમાં ફસાઈ રહ્યા છે, તો અનેકોને હજારો કરોડો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે. માટે જ હાલના સમયમાં પણ જો તમારા ફોનમાં અનવેરીફાઈડ કે પ્રતિબંધિત એપ ઇન્સ્ટોલ હોય તો તાત્કાલિક એવા એપને અનઇન્સ્ટોલ કરી દેજો, નહીં તો તમે પણ આનો ભોગ બની શકો છો. ત્યારે એક નજર કરીએ એવા જ અસંવેદનશીલ અને જોખમી એપ્લિકેશન પર, તો રફાકત એપ્લિકેશન, જે એક સમાચાર એપ છે, તેને અનઇન્સ્ટોલ કરો. Privy Talk, Meet Me, Let's Chat, Quit Chat, Chit Chat, Hello Chat, Glow Chat, Web Chat સહિત એપ મેસેજિંગ માટે વાપરવામાં આવે છે, તે પણ તાત્કાલિક અનઇન્સ્ટોલ કરો. તો બીજી તરફ યોહુ ટોક, ટિકટોક, નીડસ જેવા એપ પણ અત્યંત જોખમી સમાન છે. આજે ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરવામાં આવતી તમામ એપ તમારા માટે સુરક્ષિત કે અસુરક્ષિત નથી હોતી. ભલે ગૂગલ પ્લે સ્ટોર એપની સિક્યોરિટી કે સેફ્ટીનું ધ્યાન રાખે છે, પરંતુ તેમ છતાં ઘણી વખત આવી એપ્સ પ્લેટફોર્મ પર રહે છે જે યુઝર્સ માટે સુરક્ષિત નથી હોતી. આજે અમે તમને જણાવીએ કે અસલી અને નકલી એપ્લિકેશન વચ્ચે કેવી રીતે તફાવત કરી શકો. આ પદ્ધતિઓ ખૂબ જ સરળ છે, જે તમને કોઈ પણ મોટી છેતરપિંડીથી બચાવી શકે છે. પ્લે સ્ટોર પર સમાન નામ કે સિમિલર સ્પેલિંગ જેવી ઘણી એપ્સ છે, જેને લઈને પ્રોપર સ્પેલિંગને ધ્યાનમાં રાખી એપ ડાઉનલોડ કરવી જોઈએ. કોઈ પણ એપ ડાઉનલોડ કરતા પહેલા તેના વર્ઝન, ડેવલપર્સની માહિતી અને સંપાદનની પસંદગી વિશે પણ ચકાસણી કરવી જોઈએ. એપ્લિકેશનની ડાઉનલોડની સંખ્યા પર પણ પૂરતું ધ્યાન આપવું જોઈએ. સાથે જ કોઈ પણ એપ્લિકેશનની સમીક્ષા અને રેટિંગ વિશે યોગ્ય તપાસ બાદ જ એપને ડાઉનલોડ કરવું જોઈએ. અને અંતમાં આપણે વાત કરીએ એપ્લિકેશનની પરવાનગી અંગે. જો કોઈ એપ કામ વગરની પરવાનગી માંગે છે તો એવા એપથી એલર્ટ રહેવાની જરૂર છે. આ બધા પેરામીટરથી તમે નકલી, અયોગ્ય કે જોખમી એપને ડાઉનલોડ કરતા બચી શકો છો.
Bureau report, G S T V.